ભાજપના પૂર્વ સાંસદ સામે હિન્દુ સમુદાયમાં આક્રોશ ફેલાયો છે પૂર્વ સાંસદ સોલંકી દ્વારા જાહેર મંચ પરથી જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાને ને ગજની કહેવામાં આવ્યા હતા જિલ્લામાં ગૌચરો ખાલી કરાવનાર અને દરેક સમુદાય માટે સારું કામ કરતા અધિકારી વિશે અભદ્ર ટિપ્પણીનો લોકોએ વિરોધ કર્યો છે અને હિન્દુ સેવા સમિતિ સોમનાથ દ્વારા સરકારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું જેમાં પ્રાંત અધિકારી મારફતે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે

રજૂઆતનો મુદ્દો એ હતો કે આપણા માન્ય કલેક્ટર સાહેબને વિરુદ્ધમાં જે પૂર્વ સંસદે જે શબ્દોનો ઉપયોગ કર્યો મોહમ્મદ ગીજનીનો એની સામે હિન્દુ સમાજ સોમનાથ હિન્દુ સમાજ આખું વખોડી કાઢે છે અને જો આવા શબ્દોનો ઉપયોગ થાય અને જે ગૌચરણો અમારી માલધારીઓના ગામોના જે ગૌચરણો ખુલ્લા કરાવ્યા છે કે જે ગૌમાતાની મોટી સમસ્યાઓ છે એમના માટે આવડે મહેનત કરી છે અને આવા શબ્દનો ઉપયોગ કરે તો એ વ્યાજબી નથી તો એમને માટે થઈને અમારી રજૂઆત એવી હતી કે ભાઈ આવા માણસોની સામે કાર્યવાહી થાય મારું નામ ખાનાભાઈ વાસાભાઈ ગઢિયા અમે આવેદનપત્ર સમસ્ત હિન્દુ સમાજ સેવા સમિતિ તરફથી દેવા એમાં આવ્યા છે આપના માન્ય કલેક્ટર શ્રીના વિરોધમાં જે મોહમ્મદ ગીદની જેવા શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો છે એમાં સમસ્ત હિન્દુ સમાજને પ્રભાસ પાટણ સોમનાથ સમસ્ત હિન્દુ સમાજની બહુ દુઃખ પૂછ્યું અને એના કારણે આ આવા પ્રશ્નોનો ઉપયોગ એને દિનુભાઈ એને કરવો ન જોઈએ અને એના ઉપર કોઈ પણ જાતની જ સો ટકા એના ઉપર કાર્યવાહી થવી જોઈએ જેથી કરીને બીજી વાર કોઈ હિન્દુ સમાજના સનાતન હિન્દુ સમાજના લોકો વિશે આવું ન બોલે એમ